આપણા અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરથી એકદમ નજીકના અંતરમાં આવેલ ગુજરાતનું એકમાત્ર એવું મંદિર કે જ્યાં હનુમાન દાદાની મૂર્તિ આપણને સુતેલ અવસ્થામાં જોવા મળે છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું સાકરિયા ગામે લીલી વનરાજીની ગોદમાં આવેલ સ્વયંભૂ શ્રી ભીડભંજન દેવ હનુમાનજીના આ અતિ પ્રાચીન મંદિરની, જે મોડાસા શહેરથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે. મંદિરના ઇતિહાસની વાત કરીએ એના પહેલા આપણા આ Dinesh ગુજરાતી વ્લોગ પેજને ફોલો જરૂરથી કરી લેજો બીજા આવા જ વિડીયો જોવા માટે. કહેવાય છે કે સુતેલા હનુમાનજીની આવી મૂર્તિ આખા ભારતમાં બે જ જગ્યા ઉપર આવેલી છે. એક છે પ્રયાગરાજ ત્રિવેણી સંગમ પર અને બીજી છે મોડાસાના સાકરિયા ગામે. મિત્રો, મહાભારત કથા અનુસાર અને લોકવાયકા મુજબ આ સ્થળ હેડમ્બા વન તરીકે ઓળખાતું હતું, જેનું પ્રમાણ આ જ વિસ્તારમાં થોડે દૂર કલેશ્વરી ધામે ભીમના પગલા અને ભીમની ચોરી જોવા મળે છે. અને કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશથી અર્જુને આ સ્થળે મૂર્તિની સ્થાપના કરીને હનુમાન દાદાનું અનુષ્ઠાન કરેલું અને આજે આ મંદિર મોડાસા જ નહીં ગુજરાતભરમાં ખૂબ જ પ્રખ્યાત છે. શનિવારે અને મંગળવારે દાદાના આ મંદિરે ભક્તોની ખૂબ મોટી ભીડ જોવા મળે છે અને જેમ જેમ લોકોની શ્રદ્ધા વધતી ગઈ એમ નાના એવા ઓટલામાંથી નાની ડેરી બની અને આજે આ સ્થળ પર ભવ્ય અને વિશાળ મંદિર બની રહ્યું છે. તો કોણે કોણે આ રમણીય સ્થળની મુલાકાત લીધી છે અને દાદાના દર્શન કર્યા છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક શેર કરીને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલશો નહીં. જય બજરંગબલી.